નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ, રૂ બજારની સ્થિતિ, સાથે જ કપાસના વાયદાની સ્થિતિ અને હાજર કપાસના ભાવ કેવા છે તે સંપૂર્ણ માહિતી વિગતવાર મેળવશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો ઓલ ઇન્ડિયામાં રૂની આવકો ઘટીને અત્યારે અઢાર હજાર ગાંસડીની થઈ ગઈ હતી. જ્યારે કપાસ બજારની વાત કરીએ તો ખેડૂતોને કપાસના ભાવ પ્રતિ મણે તેની ક્વોલિટી મુજબ ચૌદસોથી લઈને પંદરસો ને સિત્તેર કે એંસી સુધીના જોવા મળતા હતા. રૂ બજારની વાત કરીએ તો રૂ બજારમાં આજે વધુ એકસો પચાસ ઘટીને ખાંડીના ભાવ છપ્પન હજાર પાંચસોથી સત્તાવન હજારના થઈ ગયા હતા. તો કલ્યાણ રૂમાં પણ સો રૂપિયાનો ઘટાડો થઈને ઓગણચાલીસ હજાર છસોથી ચાલીસ હજાર થઈ ગયા હતા. જ્યારે કપાસિયા સીડ અને ખોળ સ્ટેબલ હતા. હાજર બજારમાં ખાસ કોઈ વેચવાલી કે વેપારો નહોતા, બજાર નરમ હતું. વોશમાં ભાવ આઠસોની અંદર આવી ગયા હતા અને કપાસિયાના ભાવ પ્રતિ મણે છસો એંશીથી સાતસો દસ હતા. તો ખોળના ભાવ સત્તરસો ચાલીસથી અઢારસો સિત્તેરના બોલાતા હતા. જ્યારે અમેરિકાના રૂમાં ભાવમાં વધુ પડતા ઘટી રહ્યા હોવાથી વિશ્વ બજારમાં ભારતીય રૂનો ઊંચા ભાવના કારણે અમેરિકન રૂ વધુ સસ્તું થયું હતું. ગત સપ્તાહમાં અમેરિકામાં પ્રતિ ખાંડીએ અઢારસોથી લઈને ઓગણીસો રૂપિયા ઘટ્યા હતા. તો ભારતની અંદર કપાસના ટેકાના ભાવ ઊંચા હોય અહીંયા માત્ર નવસોથી લઈને નવસો પચાસ ઘટ્યા હતા. જો હવે કપાસના ભાવ પંદરસો ચાર રૂપિયા ટેકાનો છે, તેથી પંચાવન હજાર કે છપ્પન હજારથી નીચે ખાંડીના ભાવ આવવાનું પણ શક્યતા ખૂબ જ ઓછી છે. જ્યારે માર્કેટ અપડેટ અને વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક રૂ કોટન વાયદો સતત ઘટી રહ્યો છે. આખા સપ્તાહમાં ન્યુયોર્ક રૂ વાયદો સતત ઘટાડો રહ્યો હતો. સપ્તાહના અંત ન્યુયોર્ક રૂ વાયદામાં પાંચ પોઈન્ટ છ ટકા ઘટ્યો હતો અને અમેરિકા, બ્રાઝિલ, ચીન અને ઓસ્ટ્રેલિયામાં રૂની બમ્પર ઉત્પાદનની શક્યતાના કારણે ન્યુયોર્ક કોટન વાયદો અત્યારે ઓગણસિત્તેર સેન્ટે પહોંચી ગયો હતો. તો એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં કોઈ મોટો ઘટાડો નહીં, પરંતુ વાયદામાં નવસોથી લઈને એક હજાર રૂપિયા જેટલી ઢીલાસ હતી. જ્યારે હવે નવી સિઝનમાં કપાસના ભાવમાં શું થશે તેનો વીડિયો જોવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ આજના કપાસના સમાચારમાં આટલું જ. ધન્યવાદ.